સોનલ, એ સોનલ, શું કરે તું? આ કોણ આવ્યું હશે અત્યારની? એ છે ને સોનલ, વાત એમ છે ને કે મારા ફૂઈના છોકરાના લગન છે, તો લગનમાં મારે જવાનું છે ને મારા ફૂઈના છોકરાએ મને બેન બનાવી તી, મારી ભાભી થાય તી, મારી જોડે બહુ મસ્તી કરતી હોય તી. મારે લગનમાં એને ફટાણા દેવાને મને કંઈ આવડતું નથી, તો તું શીખવાડ ને મને. તને તો બહુ બધું આવડે હે, તું તો ઈ બધી બાબતોમાં એક્સપર્ટ છે. અરે પૂછડી, એમાં શું લે, તું તો મારી બેન જેવી છે, તને ન શીખવાડું તો કોને શીખવાડું? જો તું એક તો ઓલું ગાય છે, લાંબો લાંબો રે ભાભી તારો સોટલો રે લોલ, કે સોટલામાં ટોલા પડ્યા સાત, કે ટોલા વીણવા આવજો રે લોલ. અરે વાહ સોનલ, આ તો બહુ મસ્તનું છે, ભાભીને ખીજવી દેવા જોઈજે તું. જો પૂછડી, કન્યા પક્ષ વાળા તું ફટાણા દે તો કન્યા પક્ષ વાળા સાના મુના તો બેહવાના છે નહીં, એટલે હું તને બે પક્ષના શીખવાડું. અત્યારે હું કન્યા પક્ષવાળી ને તું વર પક્ષવાળી, હા ભરજે હો. આખા આખા મરસાના ભજીયા જમાઈને ભાવે, આખા આખા મરસાના ભજીયા જમાઈને બહુ ભાવે, મરસા મરસા રે કરતો જમાઈ લગનમાં આવ્યો, એ લગનમાં ડોશીયુએ માર્યો યા રામ ખોરને ભજીયા બહુ ભાવે. જો પૂછડી, સાંભળજે હો તું, તારે હવે આ ગાવાનું. અમારો ભાઈ તો છે હાર કેરો હીરલો, ભાભી અમારા અભણ જીરો, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, ભાઈના રે ફોનમાં ભાભીનો ફોટો. પાછી ન્યાન્યુ કન્યા પક્ષનું ડોહિયું બોલજો, ધ્યાન રાખજે. ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ બાવળના ઠૂઠા જેવો ક્યાંથી લાવ્યા રે? પછી છે ને તારે આમ બોલવાનું, જો રાખી મેલો તો, રાખી મેલો તો, આ તમારી ભગરી ભેંસ માટે રાખી મેલો તો, લાલ મોટર આવી ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. પૂછડી, ભલે ને સાસરીએ લીલા લેર ન હોય, પાંચ ભેહું છે, વાહિંદાનો ઢેગલો હે, જોઈજે તો ખરી તું. આવી આવી ભાદરની લેર, આવતી વો વતણા તાજા, એને કોણ કોણ કાઢવાને જાય, આવતી વો વતણા તાજા. ફેસબુકમાં ફાફા મારતો, ઇન્સ્ટામાં જોઈ આઈડી, પાય પડ્યો ભોરો ને સેતરી ગઈ ભાભી. ભાભીએ સ્માર્ટ વોચ પહેરી છે, ભાભી ઘડીએ ઘડીએ ટાઈમ જોયા કરે છે, મને લાગે ભાભી બહુ ફેશન વાળા છે, ઓ મને લાગે ભાભી બહુ ફેશન વાળા છે. એને પિયરનો કલર બહુ સડ્યો છે, ભાભીના ડોરા સારે બાજુ ફરે છે, મને લાગે ભાભી બહુ ફેશન વાળા છે. એ વાહ રે વાહ સોનલ, મજા આવી ગઈ હો, બહુ મસ્તના ફટાણા હતા, બધાય મને યાદ રહી ગયા. હવે તો મજા પડી જાય, ભાભીને દેખાડી દઉં કે એની નણંદ કેવી છે, જો તું. હા ઓ પૂછડી, આવડી ગયું ને? હજી કઈ કામ હોય તો મારી બેન પૂછવા આવી જ જાય, જો કઈ હરમ બરમ રાખતી નહીં. હા સોનલ, તું તો બેસ્ટ છે ઓ, ગમે ઈ કે તને આવડતું જ હોય, માતાજીના ગરબા, ફટાણા, લગન ગીત બધુંય તને આવડે. એ હજી સોનલ એક વાત પૂછવી તો ઓલું ગીત નથી સૂર્ય તારા અંજવાળા કેમ આવે, એકાદી લીટી ગાઈ દે તો મને આવડી જાય. એ હા પૂછડી, જો સૂર્ય તારા અંજવાળા દુનિયા દેશ મારે, ના રણ નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. વીરના દાદા પૂજાભાઈ તમને વિનવું રે, વીરના લગનિયા લઈ આવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. એ બસ બસ સોનલ, thank you, આવડી ગયું હો. એ હારું હો પૂછડી, હારું સોનલ, તો હું જાઉં હો. હા, વાંધો નહીં. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. અને હા, જો મિત્રો, તમારે પણ ફટાણા શીખવા હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા મિત્રો, આવા જ નવા નવા રોજબરોજના વિડિયો જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો ખાસ કરીને કરવાનું ભૂલતા નહીં. Bye, thank you.